કે ભાઈ સભાવાળો, મંડળવાળો, મારા દેવના મોતીઓથી મુઘા મહેમાનો, બાલવાના ચૌધરીઓ, રબારીઓ, જુરાભાઈ, હવે રાય મારો ચેહરનો ભગવાન દરેકની જય બોલો છે.
જય તારી બોલ.
ભરતભાઈ, ગરધણીઓ ભાઈ, હવે રાય હું પડિયતના મકવાણાની માતા, હું રબારીની ચેહર દરેકની જય બોલું છું.
માં મોતી વધાઈ તને.
ખૂબ ખમા બોલ. મારો ભગવાન, મારો શંકર, મારો ભોળિયો નાથ દરેકની જય બોલો છે. આ વેરાય હું પડિયત વરસદ બેગમ વાઘાનું વાળનારી માતા દરેકની જય બોલું છું. એવું હું નાયણ મેહોણની માતા, હું ભીખા ભુવાની ચેહર દરેકની જય બોલું છું. એવું હું પડિયતના રબારીની માતા બોલું છું. એવું મારી પારાની પુનઈ ખમા બોલો છે. સભાના મહેમાનો, ખમા તમને. હું પડિયતના મકવાણાની ચેહર છું ભાઈ. હું નારાયણ મેહોરની ભક્તિનો રોમ છું. લો ભાઈ સભાવાળો, તમે પોચ ફૂલા માતા ચેહરના હાલ્યો એ એને વધારી લીધો. હું મકવાણાની માતા એવું બોલું છું. હા, મારો ચેહરભાઈનો રોમ રાજી છે એટલા આ ઢોલ ખખડે છે. હું મકવાણાની માતા એવું બોલું છું. મારો રોમ રાજી ના હો તમારી ગણો હું ચેહર બધી એકના એક જ છીએ ભાઈ. જો મારો દેવનો રોમ રાજી ના હોત તો આ ઢોલ ના વાગોત. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હા, રહોડા રાણ નહીં પડો, જણો દુકાળ નહીં પડો, તમારા ધંધા રોજી રોજગારે કોઈ દાડો મારો નામ મંદી નહીં લાવો, મકવાણાની માતા. એવું હું પડિયતના મકવાણાની ચેહરો કહું છું. બોલીને કોઈ દાડો બીજું બોલું નહીં. વાહ ફર વાદળ ફર ફર નદીનો નીર ન બોલીને બીજું બોલું તો જગતમાં હું કાબરી વસાડી માતાની. જોરાભાઈ, તમારી વિહતના આજો જુગના ખૂંટા ગામમાં ઘાલેલા છે. મારી નાતમાં બાલવાનું નામ પડે એટલે પેલું તમારા ઘરનું નામ પડે, તમારી વિહતનું નામ પડે. હું મકવાણાની માતા એવું કહું છું. એવા તમારી વિહતે ખૂંટ ઘાલેલા છે. હું મકવાણાની માતા એવું કહું છું. આ વેરાય મારો ચેહરભાઈનો ભગવાન એવું કહે છે, વિહતના હંગાતની માતા એવું બોલું છું. કોઈ દાડો મારો રોમ વિહત એવું કહે છે, હું ચેહર એવું કહું છું. આ પહેલીનો દેરો એવું કહીશું. પૈસા બાપા કહીને ઘેરાબાની વેળાની આ બધું મકવાણાની માતા એવું કહું છું.
મોદ બેદન બરોબર કોઈ દાડો આબરૂ જવા દઉં તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે.
તારો વિશ્વાસ માં. તારા ગુરુનો વિશ્વાસ.
મારા દેવના પાછળ વાપરેલું કોઈ દાડો અવર જહાની હું મકવાણાની માતા એવું કહું છું.
ના જાય માં.
તમે મારા વહેણ રૂપિયો વાપર્યો છે તો હવાયું કરીને ઘેર મોકલે, હું મકવાણાની ચહેર એવું કહું છું.
સાચું માડી.
પણ ખમા કીધે ખમા થતી નહીં,
સાચું માડી.
મજા કીધે રબારીઓ ચૌધરીઓ મજા થતી નહીં.
ના થાય માં.
સારું કરતો તો વોતડે વસકાવું છે, તાણ ખમા થાય છે ને તાણ મજા થાય છે.
માં.
હું રોકનો સંગ કરતી નહીં, હું મરદની માતા છું એવું હું નારાયણ મેહણની માતા બોલું છું.
માં. માડી માડી.
ભણા તારું ગાયેલું ફેલ નહીં જાય. તમારું જોરાભાઈ સભાવાળો હે રબારીઓ, તમારું બેઠેલું ફેલ નહીં જાય, હું મકવાણાની માતા એવું કહું છું.
માડી. ખમા તને માં. માં.
કોની જજા આભલા છે ને સદાય આભલા ના રાખું તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે.
માં.
જોરાભાઈ, આ પરિવારની આ સભાની એવી ઈચ્છા હતી કે મારો ચેહરનો અવસર હોય ને મારી પડિયતના મકવાણાની માતા મારી ઉવારસદની ચેહર
ખરું માડી. તારો અવસરમાં તું અમારા હાજરી હાલ તો મારા ના
એટલે એ આવે એટલે અમારા ગંગા નાયા એવો એમનો અંતરથી ભાવ હતો મારા ચેહર હોમો.
ભાવ હતો, ભાવ હતો માડી તારા તારા પર ભાવ હતો માડી. ખરું માડી.
એટલે મારી ચેહરની મરજી વગર કોઈ બનતું નહીં.
નથી.
મારા આબાના લેખ આજના લખ્યા હતા ભાઈ.
સાચું માડી.
હા, અને આજ વેરા લઈને પળ લઈને આવીશું.
સાચું સાચું. આમાં.
આ મેં કલાક રહ, 2 કલાક રહ, આ મેક ઉડી જાહ, આ ફૂલ કરમાઈ જાહ.
સાચું માડી. સાચું માડી.
પણ જેટલી જેટલી માતાઓ આ ગોદડી આશી બોલીને જાહન, કોઈ દાડો તારા ચૌધરીના ઘેર ખાધ્યું ઘૂંટણ વાપર્યું નેઠ મારું મકવાણાની માતાનું વેણ છે.
ચહેર ભલે.
એવું હું ઓવર છે ટેબલીની માતા બોલું છું.
મારી કાબરી ઓશો વાળી જગત મોજને કાબરી ઓશાડી શહેરનો વિશ્વા કર્યો ઈનો વિશ્વા કોઈ દાડો ચૌધરીઓ એડ ના જાય. મારી ચૌધરીઓના મેવાની મારી મર્દોના ભેડો હોજી વાળું કરનારી.